ગુજરાત સરકાર ઉત્સવ પ્રેમી સરકાર છે. આ સાથોસાથ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ તેના પગલે ચાલી રહી છે. દર વર્ષે કોર્પોરેશન વિવિધ ઉત્સવો ઉજવે છે, જેની પાછળ કરોડોનો ખર્ચ થાય છે. વર્ષ 2011-2012થી 2014-2015 દરમિયાન કોર્પોરેશને વિવિધ કાર્યક્રમ પાછળ 41 કરોડનો જંગી ખર્ચો કરી નાખ્યો છે.
સ્માર્ટ સિટી Ahmedabad માં હજુ પાણી, ડ્રેનેજ અને રસ્તા જેવી પ્રાથમિક સુવિધા યોગ્ય રીતે મળતી નથી અને મહાનગરપાલિકા વિવિધ કાર્યક્રમો યોજી કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે. વાઇબ્રન્ટ ગુજરાત, પતંગ ઉત્સવ, ફ્લાવર શો, સાયક્લોથોન, મેરેથોન અને કાર્નિવલ જેવા કાર્યક્રમ યોજીને પ્રજાના પરસેવાની કમાણીનો જાણે ધુમાડો કરી નાખે છે. ખરેખર તો નાણાં વિકાસ પાછળ ખર્ચવા જોઈએ. વર્ષ 2011-12થી 2014-15ના ગાળા દરમિયાન તંત્રએ 41 કરોડનો જંગી ખર્ચ કર્યો છે. કોર્પોરેશને કરેલા ખર્ચા પર નજર કરીએ તો 2011થી 12માં 11 કરોડ ખર્ચાયા છે. 2012થી 13માં 8.50 કરોડ ખર્ચાયા છે. 2013થી 14માં 11.94 કરોડ ખર્ચાયા છે. 2014થી 15માં 9.94 કરોડ ખર્ચાયા છે. મહાનગરપાલિકા દ્વારા કરાતા આ ખર્ચાઓ સામે કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો છે. વિપક્ષનું કહેવું છે કે કોર્પોરેશનની તિજોરીમાં વિકાસ માટે નાણાં નથી અને ઉત્સવો પાછળ ખર્ચ કરતું જાય છે.
ખરેખર ઉત્સવો પાછળ આટલો ખર્ચ કરવાના બદલે હું માનું છું કે અમદાવાદ શહેરના પ્રજાજનો માટે પ્રાથમિક સુવિધા માટે ખર્ચ કર્યો હોય, કોઈક વિસ્તારમાં પાણીની લાઈન આપી હોય, તો એમ કહી શકાય કે સાચા અર્થમાં એનો વિકાસ કર્યો. સ્માર્ટ સિટીની વાતે કરતા ભારતીય જનતા પાર્ટી અને કોર્પોરેશન લોકો સુધી પાણી નથી પહોંચાડી શકતી અને મોટા મોટા ઉત્સવો પાછળ આ લગભગ 41 કરોડ ને 83 લાખ જેટલી રકમ ખર્ચી નાખી, એનો જવાબ માંગવાનો સમય પણ આવી ગયો છે.
ઉત્સવો આનંદ આપે છે. ઉત્સવો ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ છે, પણ ઉત્સવોનું નામ લઈ પ્રજાના કરોડો રૂપિયાનો ધુમાડો કરવો કેટલો યોગ્ય છે? કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.